હું જે કંઈ પણ કમાઉં છું તેનાથી મારા દુશ્મનો છે તે મજબૂત થઈ રહ્યા છે. મારા માતા પિતા અને મારો ભાઈ છે તે મરી મરીને જીવી રહ્યા છે. મારા મોત બાદ મારા ડેડ બોડીને ત્યાં મારી પત્નીનો પડછાયો પણ ના પડવો જોઈએ. એટલું જ નહીં, તેણે એ પણ કહ્યું કે જ્યાં સુધી મને ન્યાય ના મળે ત્યાં સુધી મારા અસ્થિઓનું વિસર્જન ન કરવું. અગર ન્યાય ના મળે તો એ અદાલત સામે જ ગટરની અંદર મારા અસ્થિઓને વહાવી દેવા. મારો દીકરો મારી પત્ની નહીં સંભાળી શકે, પરંતુ મારા માતા પિતાને મારા મોત બાદ સોંપવો. જી હા દોસ્તો, આ શબ્દ અતુલ સુભાષ મોદીએ કહ્યા છે. શું છે પૂરો મામલો? કેમ દેશની સિસ્ટમ સામે સવાલો ઉઠ્યા છે? આ તમામ મુદ્દે વાત કરીએ અને વિડીયોની હવે શરૂઆત કરીએ કે આખરે આ કહાની છે શું? નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. હાલમાં જ એક યુવાન છે જેનું નામ છે અતુલ સુભાષ મોદી, જેણે સુસાઇડ કર્યું છે અને તેણે સુસાઇડ પહેલાં 84 મિનિટનો એક વિડીયો છે જે વાયરલ કર્યો છે. એટલું જ નહીં, 24 પાનાની એક સુસાઇડ not પણ સામે આવી છે, જેને લઈને દેશના સિસ્ટમ ઉપર સવાલો ઉઠ્યા છે. એટલું જ નહીં, કોર્ટના જજ, પોલીસ અને તેના જે કુટુંબી છે આ તમામ પર સવાલો ઉઠ્યા છે, જેને લઈને પોલીસે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. શું છે પૂરો મામલો, આવો જોઈએ. દોસ્તો, એક 34 વર્ષનો યુવાન છે જેનું નામ અતુલ સુભાષ મોદી છે, જે મૂળ બિહારનો રહેવાસી છે અને તે એક એન્જિનિયર છે, એઆઈ એન્જિનિયર છે. તે બેંગ્લોરમાં જોબ કરતો હતો. તેને એક ભાઈ છે અને તેના માતા પિતા છે. 2019નું વર્ષ આવે છે ત્યારે મેટ્રો મની સાઇડ ઉપર નિકિતા સિંઘાનિયા નામની એક છોકરી સાથે તેને ઓળખાણ થાય છે. તેની વાતચીત ચાલુ થાય છે અને ત્યારબાદ આ બંને પરિવારો છે તેના વચ્ચે લગ્નને લઈને વાતચીત થાય છે. 2019ના વર્ષમાં જ તેમના લગ્ન છે તે કરી દેવામાં આવે છે. ત્યારબાદ આ જે નિકિતા સિંઘાનિયા છે તેના પરિવારમાં મનોજ સિંઘાનિયા જે નિકિતાના પિતા છે, અનુરાગ સિંઘાનિયા જે તેનો ભાઈ છે અને નિશા સિંઘાનિયા જે તેની માતા છે. યુવાન છે તે બિહારના સમસ્તીપુરનો રહેવાસી છે, જ્યારે આ નિકિતા છે તેની પત્ની તે ઉત્તર પ્રદેશના રોહતાસ જોનપુરની રહેવાસી છે. આ બંનેના લગ્ન થયા બાદ તે મોરેશિયસ ફરવા માટે જાય છે. ત્યાં થોડા દિવસ રોકાય છે, જ્યાં તેની પત્નીની હરકતો છે તેને કંઈક અજીબ લાગે છે. તે ઘણું ભૂલી જવાની આદતવાળી હોય છે, તે બસને મિસ કરી દેતી હોય છે અને ત્યારે તેને કહેવામાં આવે છે ત્યારે તે હસતી હોય છે. હરકતો છે તેના પતિને કંઈક અજીબ લાગતી હોય છે, પરંતુ સમય છે તે ધીમે ધીમે આગળ વીતે છે અને તેની પત્ની છે તેને તે બેંગલુરુ પોતાની સાથે જ્યાં જોબ કરે છે ત્યાં લઈ જાય છે. ત્યાં બંનેનો પરિવાર છે તે ખુશખુશાલ ચાલતો હોય છે, પરંતુ સમય જ્યારે વીતે છે ત્યારે તેની પત્ની છે તેને પણ ત્યાં જોબ મળી જાય છે અને આ બંને પરિવાર પતિ પત્ની છે ત્યાં શાંતિથી પોતાનું ગુજરાન છે તે ચલાવતા હોય છે, સારી રીતે ત્યાં રહેતા હોય છે. પરંતુ તેની પત્ની છે તે પ્રેગ્નન્ટ થાય છે, તેની જોબ છૂટી જાય છે. તેની પત્ની પ્રેગ્નન્ટ થયા બાદ જે અતુલ સુભાષ મોદી છે તેની માતા છે એ બિહારથી બેંગ્લોર પહોંચે છે તેની જાળવણી માટે. બીજી તરફ તેની સાસુ છે, મતલબ કે નિકિતાની મા છે નિશા સિંઘાનિયા, તે પણ ત્યાં પહોંચે છે. ફ્લેટ નાનો હોય છે, જેથી કરીને હોટલમાં રહેવાની ફરજ પડે છે. નિકિતાના પરિવારને એવું થતું હોય છે કે તેમની સાથે સારું વર્તન નથી કરવામાં આવતું, કારણ કે ઘરથી બહાર તેને રાખવામાં આવે છે. જોકે આ બંને વચ્ચે અહીંયાથી મતભેદોની શરૂઆત થાય છે, પરંતુ નિકિતા છે તે નોનવેજ ખાતી હોય છે, જ્યારે આ પરિવાર છે તેની માતા છે અતુલની તે નોનવેજ ન ખાતી હોય, જેને લઈને ઝઘડો થતો હોય છે. અને આખરે 2021નું વર્ષ આવે છે, મતલબ કે તેના લગ્નના 2 વર્ષ બાદ તે રિસામણે જાય છે અને તે બેંગલુરુથી સીધી જ તેની માતાને ત્યાં ઉત્તર પ્રદેશ જતી રહે છે. એ ત્યાં જતી રહ્યા બાદ તેણે ફરિયાદ નોંધાવી અતુલ ઉપર ઘર કંકાસને લઈને. આ પહેલી ફરિયાદ છે તે જોનપુરમાં નોંધાવવામાં આવે છે. ત્યારબાદ તેના ઉપર બીજી ફરિયાદ નોંધાવવામાં આવે છે. 2019માં તેના પિતા છે જે મનોજ સિંઘાનિયા, જે બીમાર હોય છે અને તેનું 2019માં મોત થાય છે. જે લગ્ન પહેલાં જ બીમાર હોય છે, પરંતુ તેનું 2019માં લગ્ન બાદ મોત થાય. તેની હત્યાનો પણ તેના ઉપર ફરિયાદ કરવામાં આવે છે. તેને હાફ મર્ડરનો કેસ પણ તેના ઉપર નાખવામાં આવે છે. શરીર સંબંધ મરજી વિરુદ્ધ બાંધવાને લઈને પણ ફરિયાદ કરવામાં આવે છે. તો કુલ 2021થી લઈને 2024 સુધીમાં તેની પત્ની જે નિકિતા છે તે અતુલ સુભાષ ઉપર લગભગ 9 જેટલી એફઆઈઆર છે તે નોંધાવે છે. બીજી તરફ 1800 કિલોમીટર દૂર, મતલબ બેંગ્લોરથી ત્યાં જોનપુર કોર્ટ આવવા માટે 1800 કિલોમીટરનું અંતર છે અને ત્યાં તે આવે છે, પરંતુ ક્યારેક જજ હાજર નથી હોતા, ક્યારેક હડતાલ હોય છે, ક્યારેક નિકિતા હાજર નથી હોતી, જેના કારણે 9 એફઆઈઆરને લઈને તેને વારંવાર કાયમી આવવું પડતું હોય છે, જેને લઈને આ શખ્સ છે તે ખૂબ મુશ્કેલી ભોગવતો હોય છે. એટલું જ નહીં, તેની પત્ની જ્યારે સાથે રહેતા હતા 2019થી 2021 સુધીમાં, ત્યારે 20 લાખ રૂપિયા છે તે તેના માતા અને તેના ભાઈને આપી દે છે. મતલબ કે અતુલ સુભાષના 20 લાખ રૂપિયા છે એ પણ તે પોતાના પરિવારને આપી દે છે અને ત્યારબાદ આ ઝઘડો થાય છે અને ઝઘડા બાદ તેના ઉપર 9 એફઆઈઆર કરવામાં આવે છે. 9 એફઆઈઆર કર્યા બાદ તે કોર્ટમાં ધક્કા ખાય છે, પરંતુ કોર્ટમાં તેને જવાબ નથી મળતો. બીજી તરફ એવું પણ સાંભળવા મળ્યું હતું કે કોર્ટમાંથી પ્રથમ 3 લાખ રૂપિયા જજ વતી કોઈએ માગ્યા હોય છે કેસને રફા દફા કરવા માટે, અને ત્યારબાદ 5 લાખ રૂપિયાની જજ માગણી કરે છે, એનો ઉલ્લેખ પણ સુસાઇડ નોટમાં કરવામાં આવ્યો છે. આ માણસ સિસ્ટમથી એટલો બધો થાકી જાય છે, પોલીસથી, કોર્ટથી અને તેના સાસરિયાથી અને તેના પત્નીથી એટલી હદ સુધી થાકી જાય છે કે આખરે તેને એવું લાગે છે કે તે જીવે છે ત્યાં સુધી આ લોકો તેને જીવવા નહીં દે. અને આખરે કોર્ટ છે તે ફેસલો કરે છે, તેની પત્ની છે તે મહિને 2 લાખ રૂપિયા બાળકને મોટું કરવાના માગે છે, પરંતુ કોર્ટ છે તે દર મહિને 40,000 રૂપિયા આપવાનું નક્કી કરે છે, જેને લઈને અતુલ સુભાષને લાગે છે કે તે જે કંઈ પણ કમાય છે તે આ લોકો માટે કમાઈ રહ્યો છે. તેના પરિવાર છે તેની પાસે પૈસા નથી, પરંતુ તેના સસુરના ઘરના છે, તેની પત્ની છે, તેને 40,000 રૂપિયા મહિને આપવા પડશે, જેના કારણે તે હાલમાં જ એક વિડીયો બનાવે છે 84 મિનિટનું. એટલું જ નહીં, તે એક 24 પાનાની સુસાઇડ not લખે છે, તેમાં તમામના નામ, તેના પત્ની, તેનો સાળો અને તેની સાસુનું નામ લખવામાં આવે છે કે આ લોકોએ તેની જિંદગી કઈ રીતે ઝેર બનાવી છે. એટલું જ નહીં, કોર્ટના જજનું નામ પણ લખવામાં આવે છે અને કહે છે કે આ મારા છેલ્લા શબ્દો છે અને આ લોકો સામે કાર્યવાહી થવી જોઈએ, મને ન્યાય મળવો જોઈએ. અગર મને ન્યાય મળે ત્યારબાદ જ મારા અસ્થિ છે તેને વહાવવા, મારા ડેડ બોડી સુધી, મારા પાર્થિવ દેહ સુધી મારી પત્નીનો પડછાયો પણ ના પડવો જોઈએ. અગર મને ન્યાય ન મળે તો એ જ અદાલતની સામે ગટરમાં મારા અસ્થિને બહાવી દેવા. આ જ્યારે સુસાઇડ not અને આ વિડીયો વાયરલ થાય છે ત્યારે દેશભરમાં હડકંપ મચી જાય છે અને સૌ કોઈ લોકો છે તે રોષ વ્યક્ત કરી રહ્યા છે, એ સિસ્ટમ ઉપર રોષ વ્યક્ત કરી રહ્યા છે, તેના પત્ની અને તેના સાસુ ઉપર રોષ વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે મીડિયા આ વાતની જાણ થાય છે ત્યારે તેના સાસુ અને તેની પત્નીના ઘરે જાય છે ત્યારે મીડિયાને પણ ગાળો દઈને કાઢી મૂકવામાં આવે છે. જોકે આખરે તેની પોલીસે આ તમામ મુદ્દે આ જે મૃતક છે અતુલ, તેના ભાઈએ પોલીસમાં ફરિયાદ કરી હતી અને અત્યારે આ ત્રણેયની, મતલબ કે તેના પત્ની નિકિતા સિંઘાનિયા, તેની સાસુ નિશા સિંઘાનિયા અને તેનો ભાઈ અનુરાગ સિંઘાનિયાની પોલીસે ધરપકડ કરી છે. સવાલ એ પણ છે કે જજ સામે કાર્યવાહી થશે કે કેમ, કારણ કે સામાન્ય રીતે એવું મનાય છે કે જ્યારે કોઈ માણસ પોતે સુસાઇડ કરતો હોય છે અથવા તો મોતની નજીક હોય છે ત્યારે મરતા મરતા તે ક્યારેય ખોટું નથી બોલતો, જેને લઈને આ સુસાઇડ not અને આ વિડીયો સામે આવ્યા છે. હવે જજ સામે કાર્યવાહી થશે કે કેમ એ હવે આગળના સમયની અંદર જાણવા મળશે, પરંતુ હાલ તો આપણા દેશના સિસ્ટમ સામે સવાલો ઊભા કર્યા છે. મતલબ કે ઘણા બધા લોકોના પણ કેસ ચાલતા હોય છે, તો આપને પણ કેવા અનુભવ થયા છે આપ ચોક્કસથી અમને કમેન્ટમાં જણાવજો. અને આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.